સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદની ધારાસભ્યો, અધિકારીઓ સહિતનાઓ સાથે એક બેઠક મળી હતી, જેમાં એક્સપ્રેસ હાઈવે નડતરૂપ મુદ્દાઓ સહિત વિકાસના કામોની ચર્ચા કરાઈ હતી. તે વિકાસના કામોને વેગ આપવા પણ જણાવ્યું છે. સુરતમાં ભાજપ પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં અગત્યની બેઠક મળી હતી. સુરતના સર્કિટ હાઉસ ખાતે બેઠક મળી હતી. આ બેઠકમાં મંત્રી મુકેશ પટેલ, સાંસદ સી આર પાટીલ, ધારાસભ્ય સંદીપ દેસાઈ અને પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ઉપરાંત ડાંગ, તાપી, નવસારી અને surat જિલ્લા કલેક્ટર પણ બેઠકમાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ બેઠકમાં દક્ષિણ ગુજરાતના વિકાસના રોડ મેપને લઈને ચર્ચા કરાઈ છે. એક્સપ્રેસ હાઈવેમાં નડતરરૂપ મુદ્દાઓ અને ખેડૂતોના મુદ્દાને ધ્યાને લઈ બેઠકમાં ચર્ચા થઈ હતી. ઉપરાંત ડુમસ અને ઉભરાટ બ્રિજને લઈને પણ બેઠકમાં ચર્ચા થઈ છે. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પણ બેઠકમાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. બેઠક બાદ રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ સાહેબના અધ્યક્ષપણા હેઠળ એક બેઠક રાખવામાં આવી હતી. દિલ્હી મુંબઈ જે એક્સપ્રેસ હાઈવે બનવાનો છે તેની અંદર નર્મદા જિલ્લો, ભરૂચ જિલ્લો, તાપી જિલ્લો, નવસારી જિલ્લો અને વલસાડ જિલ્લો, તેની અંદર જે જમીનો જાય છે તેને સંપાદન માટે કોઈ પણ અડચણ ન થાય તેના માટે તમામ અધિકારીઓ, સાંસદ, ધારાસભ્યો અને જિલ્લા પંચાયતના પ્રમુખ સહિતના તમામ અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા. આ કામગીરી ઝડપથી પૂરી થાય, લોકોના સાથ સહકારથી પૂરી થાય તે માટે બેઠક બોલાવાઈ હતી. ઉપરાંત આભવાથી જે બ્રિજ બનવાનો છે, આભવા ઉભરાટ ઉભરાટની તેની અંદર surat તરફની જે જમીન છે તેના સંપાદન માટેની કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે. નવસારી તરફની જે જમીન છે તેની અંદર પણ કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે. પીએમ નરેન્દ્ર મોદીના surat પ્રવાસને લઈને મંત્રી મુકેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તૈયારીઓ બધી જ પૂર્ણ થઈ ગઈ છે અને કાર્યક્રમની ડેટ આવશે તે રીતે બધા કાર્યકર્તાઓ સજ્જ છે.
આજે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને નવસારીના સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબના અધ્યક્ષપણા હેઠળ આજે અહીં મિટિંગ રાખવામાં આવી હતી. દિલ્હી મુંબઈ જે એક્સપ્રેસ હાઈવે બનવાનો છે એની અંદર નર્મદા જિલ્લો, ભરૂચ જિલ્લો, તાપી જિલ્લો, નવસારી જિલ્લો અને વલસાડ જિલ્લો, એની અંદર જે જમીનો જાય છે અને એને સંપાદન માટે કોઈ અડચણ ના થાય એના માટે તમામ અધિકારીશ્રીઓ, સંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી સહિતના તમામ લોકોને આજે બોલાવીને ઝડપથી કામગીરી પૂર્ણ થાય એમાં લોકોના સાથ સહકારથી કોઈ અડચણ ના આવે એના માટે આજે મિટિંગ રાખવામાં આવી હતી. અને લગભગ આ સંપાદનનું થ્રી એનું કાર્યક્રમ લગભગ બધા પૂર્ણ થઈ ગયો છે અને થ્રી ડીનું કાર્ય જે કામ છે એ લગભગ બે મહિનાની અંદર પૂરું થઈ જશે. સાથે સાથે આભવાથી જે બ્રિજ બનવાનો છે આભવા ઉભરાટનો, એની અંદર જે surat તરફની જે જમીન છે એ જમીન સંપાદન માટેની પણ તમામ કાર્યવાહી પૂર્ણ કરી દીધી છે અને નવસારી તરફનો જે ભાગ છે એની અંદર પણ લગભગ બધી કાર્યવાહી પૂરી થઈ ગઈ, એટલે ઝડપથી એ બ્રિજનું પણ કામ શરૂ થઈ જશે.
વધુમાં એક્સપ્રેસ હાઈવેને લઈને ખેડૂતો જમીન સંપાદનને લઈને નારાજ છે. યોગ્ય વળતર ન મળતું હોવાના ખેડૂતોના સૂર છે. ત્યારે આ બાબતે મંત્રી મુકેશ પટેલ દ્વારા કહેવામાં આવ્યું હતું કે ખેડૂતોની મંજૂરી હોય તો જ આ કાર્યવાહીમાં આગળ વધી શકે છે. ટૂંક સમયમાં તમામ કાર્યવાહી પૂર્ણ થઈ શકશે અને સરકારી જંત્રી વધારી હોવાના કારણે ચાર ગણો ભાવ ખેડૂતોને મળશે, એટલા માટે તમામ ખેડૂતો વળતર લઈ લેશે. આ ઉપરાંત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબની મહેનતથી નવસારી, surat, વલસાડ હોય, આ તમામ જગ્યાઓ પર બુલેટ ટ્રેન હોય કે પછી એક્સપ્રેસ હાઈવે હોય, તેમાં લોકોને ખૂબ જ પૈસા અપાવ્યા છે અને લોકોએ ખુશીથી પોતાની જમીન સંપાદન માટે પણ આપી છે વગેરે જણાવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.